ભારત સરકારના કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણ દ્વારા સર્વાંગી વિકાસ અને હિકરી બજેટ મોદી સરકાર દ્વારા સંસદમાં રજૂ કરવામાં આવ્યું હતું, જેની માહિતી છેવાડાના માનવી સુધી પહોંચાડવાના હેતુથી પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં દાહોદ જિલ્લા ભાજપ અધ્યક્ષ શંકર આમલિયાર, ધારાસભ્ય વડોદરા કેયુર રોકડિયા, ધારાસભ્ય દાહોદ કનૈયાલાલ કિશોરી, કાર્યક્રમના ઇન્ચાર્જ નિહલ શાહ તથા મોટી સંખ્યામાં પત્રકાર ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કેયુરભાઈએ માહિતી આપતા જણાવ્યું હતું કે આ બજેટનો મુખ્ય ગોલ રાજ્યનું એસ્પિરેશન શું છે, જરૂરિયાતને ધ્યાનમાં રાખી બજેટ બનતું હોય છે અને રક્ષા બજેટ 3 ગણું વધાર્યું છે. આ વર્ષનું બજેટ 44 લાખ કરોડ છે. 10 વર્ષમાં બજેટ 3 ગણું વધી ગયું છે. બજેટ મોંઘવારી ઉપર આધારિત છે, જે ગયા વખતે ઇન્ફ્લેશન ઓછું રહે એવું બજેટ બનાવવામાં આવે છે. આ વખતે ગરીબો, ખેડૂતો, મહિલાઓ અને યુવાઓને ધ્યાનમાં રાખી બજેટનું પ્રાવધાન કરવામાં આવ્યું છે. દેશમાં કોવિડ પછી 80 કરોડ લોકોને મફત અનાજ વધુ 5 વર્ષ માટે આપવાનું નક્કી કર્યું છે અને મધ્યમ વર્ગ માટે પણ આયુષ્યમાનનો લાભ 70 વર્ષથી વધુ ઉંમરના લોકોને લાભ આપશે. સૌથી મોટો ખેડૂતનો પ્રશ્ન જમીન માલિકીનો હોય છે, તેના માટે પણ અલાયદી જોગવાઈ કરી છે અને તેઓ માટે ભૂ આધારની ખાસ જોગવાઈ કરવામાં આવી છે. 500 ટોપ કંપનીમાં ઇન્ટર્નશીપ સરકારે કમ્પલસરી છે અને એનાથી 1 કરોડ યુવાઓને લાભ થશે. મોદી સરકારનું આ બજેટ દેશ માટે વિકાસલક્ષી અને દેશની સુરક્ષા માટે હિતકારી છે અને એમાં આદિવાસીઓ માટે પણ વિકાસલક્ષી વિવિધ યોજનાઓનો સમાવેશ કરી આદિવાસીની વિકાસની ગઠાને પણ વધુ વેગ આપવામાં આવ્યો છે.
લોકો ટેક્સ પેયર બને છે. જ્યારે આર્થિક ઉત્થાન આખા દેશનું થયું, ક્યારે એક સમય હતો 2014માં 2 કરોડ ટેક્સ પેયર નહોતા, 1.25 કે 1.5 કરોડનો આંકડો હતો. આજે 10 વર્ષની અંદર 8 કરોડ ટેક્સ પેયર દેશને મળ્યા છે. દેશનો જેટલો પારદર્શક વહીવટ થાય ને એટલા લોકોને પણ ટેક્સ ભરવાની ઈચ્છા થાય, લોકો પણ એના માધ્યમથી યોગદાન આપે છે. ત્યારે વડાપ્રધાને અને માનનીય નાણામંત્રીશ્રીએ 1 લાખ રૂપિયાની ટેક્સ સ્લેબમાં દરેકમાં એક છૂટ આપી છે, જેના કારણે પ્રત્યેક 8 8 કરોડ નાગરિકોના 17,500 રૂપિયાનો ટેક્સ આ વખતે બચવા જઈ રહ્યો છે. અને એની સાથે જે વ્યક્તિ હોય એનું સ્ટાન્ડર્ડ ડિડક્શન પણ હોય ઇન્કમ ટેક્સ.